નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. હું છું આપનો સાથી આર કે પરમાર અને આપ જોઈ રહ્યા છો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક ન્યાયની લડાઈને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર રજૂ કરતી યુટ્યુબ ચેનલ આરકે સ્ટુડિયોઝ. જો તમે હજુ સુધી અમારી આરકે સ્ટુડિયોઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ કરી દો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને અમારા દરેક નવા વિડીયોની અપડેટ્સ આપને મળી રહે. આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું વિખ્યાત અને ઐતિહાસિક ભાષણ ધર્મ પરિવર્તન શા માટે કરવું જોઈએ એની વિડીયો સિરીઝ. આ સિરીઝમાં આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મ પરિવર્તન વિશેના વિચારોને રજૂ કરીશું. પ્રસ્તુત છે આ વિડીયો સિરીઝનો આજનો પહેલો એપિસોડ, ધર્મ પરિવર્તન શા માટે કરવું જોઈએ. આ ભાષણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તારીખ 31 મે 1936ના રોજ મુંબઈ ખાતે અખિલ મુંબઈ રાજ્ય ધર્મ પરિવર્તન પરિષદમાં આપેલું એક ઐતિહાસિક ભાષણ હતું. તો આવો જાણીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મ પરિવર્તન શા માટે કરવું જોઈએ તેના માટે તેમણે આપેલું એક ઐતિહાસિક ભાષણ.
વાલા ભાઈઓ અને બહેનો, આ પરિષદ મેં ધર્મ પરિવર્તનની કરેલી ઘોષણા અંગે ખાસ વિચારણા કરવા માટે જ બોલાવી છે એ તમે સારી રીતે જાણો છો. ધર્મ પરિવર્તનનો વિષય એ મારી દ્રષ્ટિએ અત્યંત લાગણીનો વિષય છે. એટલું જ નહીં, પરંતુ તમારા હવે પછીના ભવિષ્યનું સમગ્ર જીવન એના પર જ આધાર રાખતું હોવાના લીધે આ વિષય મને અત્યંત મહત્ત્વનો લાગે છે. તેની ગંભીરતાનો તમને બધાને વિશ્વાસ બેઠો છે એવું કહેવામાં મને વાંધો નથી. જો એવું ના હોત તો તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીં ભેગા થયા ના હોત, અને એટલે જ તમને બધાને આ સ્થળે એકઠા થયેલા જોઈને મને ભારે આનંદ થાય છે. ધર્મ પરિવર્તનની ઘોષણા કર્યા પછી અનેક જગ્યાએ નાના મોટા પ્રમાણમાં સભાઓ ભરીને આપણા લોકોએ આ વિષયમાં પોતાના વિચારો રજૂ કર્યાનું બધાની જાણમાં છે. પરંતુ બધાએ એક સાથે ભેગા થઈને વિચાર વિનિમય કરીને ધર્મ પરિવર્તનના પ્રશ્ન પર નિર્ણયાત્મક ચર્ચા કરવાની તક આ પહેલાં આપણને મળી ન હતી. આવી તકની તમારા કરતાં મને ખૂબ જ જરૂર હતી. ધર્મ પરિવર્તનની ચળવળને સફળ બનાવવા માટે તેની પૂર્વ તૈયારીની ખૂબ જ જરૂર હોય છે. આ વાત તો તમારે બધાએ માન્ય રાખવી જ પડશે. ધર્મ પરિવર્તન એ કંઈ બાળકોની રમત નથી. ધર્મ પરિવર્તન એ કંઈ મોજ શોખનો વિષય પણ નથી. આ તો માણસોના જીવનની સફળતાનો પ્રશ્ન છે. જહાજમાં એક બંદરેથી બીજા બંદરે લઈ જવા માટે નાવિકને જેટલી પૂર્વ તૈયારી કરવી પડે છે તેટલી જ તૈયારી ધર્મ પરિવર્તન માટે કરવી પડશે. તે સિવાય એક કિનારેથી બીજા કિનારે પહોંચવું શક્ય નથી. પરંતુ નાવમાં કેટલા ઉતારો આવશે તેનો અંદાજ મળ્યા સિવાય નાવિક જરૂરી સામાન ભેગો કરવાનો પ્રયત્ન કરતો નથી. તેવી જ મારી હાલત છે. કેટલાક લોકો ધર્મ પરિવર્તન કરવા તૈયાર છે તેનો અંદાજ ન આવે ત્યાં સુધી મને ધર્મ પરિવર્તન માટેની પૂર્વ તૈયારી કરવાના કાર્યમાં જોડાવવું શક્ય લાગતું નથી. પરંતુ આપણા લોકોની ક્યાંય પરિષદ ભર્યા સિવાય લોકમતનો અંદાજ મેળવવાની તક મને મળશે નહીં.
એવું જ્યારે મેં મુંબઈના કાર્યકરોને કહ્યું ત્યારે તેમણે ખર્ચાની કે મહેનતની કોઈ જ બાબત અંગે વિચાર્યા વગર પરિષદ ભરવાની જવાબદારી પોતાના માથે ખૂબ જ આનંદ સાથે ઓઢી લીધી. તેમણે માથે ઉપાડેલી જવાબદારીને પાર પાડવા માટે તેમણે કેટલું કામ વેઠવું પડ્યું તેની હકીકત આપણા પરમ પૂજ્ય આગેવાન અને સ્વાગત સમિતિના અધ્યક્ષ રાજમાન્ય રાજશ્રી રેવજી દગડુજી ડોળસે પોતાના ભાષણમાં વિગતે બતાવી છે. આટલું બધું કષ્ટ વેઠીને તેમણે મારા માટે આ સભા ભરવાનું આયોજન કર્યું તેના માટે હું આ પરિષદની સ્વાગત સમિતિનો અત્યંત ઋણી છું.